સેકન્ડ પડવા માંડી ગઈ ને? મિત્રો જુઓ છો, વિજાપુરથી ગાંધીનગર રોડ ઉપર જતે 4 કિલોમીટર આગળ, આ બાજુથી આવે છે ગાંધીનગર અને 4 કિલોમીટર દૂર છે આપણું વિજાપુર. અને રસ્તામાં જતા આવે છે સાત કોઠાની વાવ. બહુ જબરજસ્ત વાવ છે, આપણી જૂની ધરોહર છે. અને અહીંયા માતાજી સધી માતા પણ બેઠા છે. ખરેખર જોઈને આનંદ થયો કે આપણી ધરોહર હજી પણ સુરક્ષિત ઊભી છે. એટલે જે તે ટાઈમે એવું લાગે છે કે આ જૂનો જે અત્યારે રોડ છે એ જૂનો કોઈ ગાડા માર્ગ હશે, મેન માર્ગ હશે અને આવતા જતા જાત્રાળુ પાણી પી શકે એવા પર્પઝથી મને લાગે છે. છેક નીચે જઈ અને આપણે દર્શન કરીએ અને કેવી લાગી રહી છે આ વાવ. જોતે તો બહુ જબરજસ્ત લાગી રહી છે, પણ લગભગ હવે કેટલી ઊંડી છે? લગભગ 150 ફૂટ જેટલી એની લંબાઈ છે અને પૂર્વ પશ્ચિમ હોય એવું લાગે છે. પશ્ચિમ દિશાથી નીચે ઉતરાય છે. અંદર કોઈ લેખ છે, શિલાલેખ કે નથી? ભાઈએ જણાવ્યું કે ભાઈ 700-800 વર્ષ કે 850 વર્ષ જૂની હોય એવો વડવાઓ વાતો કરે છે. બાકી અમને કાંઈ ખબર નથી, આ બહુ જૂની છે. એટલે હવે આપણે અંદર જઈ અને જોઈએ. તો અહીંયા આવી રીતે મસ્ત એક બનાવેલી છે, જેને કહેવાય છતરડી, અને એકદમ સુરક્ષિત છે આ વાવ. હવે આપણે અંદર ધીરે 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 ઉતરી રહ્યા છીએ. અસલ ઊંડી તો બહુ હોય એવું લાગે છે. નીચે પાણી છે કે નથી? પાણી નથી, એટલે છેક તળિયે સુધી આપણે જઈ શકશું. અને આ બાજુ કાળકામાં સૌનું ભલું કરે. સરસ રીતે અહીંયા તુલસી પણ વાયેલી છે અને સામે સધીમાં સરસ અને સરસ રીતની આખી આ કોતરણી છે. અને તમે દર વખત આપણે વાવો જોઈએ એ વખત વાવનું જે આખું બાંધકામ છે તે વાવ ભેગી ન થઈ જાય એ રીતનું છે. અને સિમેન્ટ પણ હજી લાગેલો છે, એટલે આ વાવને સાર સંભાળ કરવામાં આવતું હોય એવું લાગે છે. અને અંદર અમને એસી ચાલુ કરી હોય એવી એકદમ ઠંડક ફીલ થઈ રહી છે. અને ઊંડાઈ મને એમ લાગે છે કે 70-80 ફૂટ હોય એવી લાગે છે. એક માળ, બીજો માળ અને આ ત્રીજો માળ, સાત માળની હોવી જોઈએ. બારે સાત કોઠાની વાવ લખી છે એટલે. અને આમાં હવે ભગવાન જાણે ઈંટો છે કે પથ્થર છે, કેમ કે આ બાજુ તો વધારે ઈંટો વપરાતી હોય છે. એટલે હવે ખરેખર મિત્રો, આપણે અત્યારે અંદર ઉતરીએ છીએ તો આપણને બીક એવું ફેસ થઈ રહ્યું છે, પણ જે તે ટાઈમે બેન દીકરી માણસો આની અંદરથી પાણી પીતા હશે, ભરતા હશે. જુઓ જો, તો ખરેખર માણસ પહેલા જીગરબાજ તો હતા, એમાં કોઈ સંદેહ નથી. હવે આપણે 10 પગથિયા ઉતરવાના રહ્યા છે અને અહીંયા અગરબત્તી કરેલી છે અને કૂવાનું મુખ હોળું છે, લગભગ 7-8 ફૂટ હોય, 10 ફૂટ હોય, 7-8 ફૂટ જ લાગે છે વધી વધીને. અહીંયા અગરબત્તી કરેલી છે અને અંદર એક શિલા પણ પડી છે. છેક આપણે કૂવાના પેટાળમાં આવી ગયા છીએ અને જુઓ છો 70-80 ફૂટ ત્યાં કૂવાનું <laughs> અને આવી કાંઈ લાગી રહી છે.
ગોગા મહારાજનું
ગોગા મહારાજનું બહેણું હતું એમ?
મહારાજ રસ્તો
અચ્છા, એટલે આમ મતલબ નાગ અહીંયા એમ નાગ દર્શન દેતા એમ?
મંદિર હું તો ફોટો બતાવું બહાર.
એમ મતલબ નાગ રહેતા એમ ને એમ?
બાર મંદિર છે.
અચ્છા, ગોગા મહારાજ બાર મંદિર છે એટલે દર્શન દેતા
દર્શન દીધેલા પોતે.
એમ? તમે હું વિડીયો બતાવો?
ફોટો છે મારા જોડે.
અચ્છા, ફોટો બતાવો. હેલો, થોડું પુશ કરી દો, બતાવો ના. આ અચ્છા, આ ક્યારે તમે આ ફોટો પાડ્યો હતો?
લગભગ 4 મહિના થઈ ગયા.
અચ્છા, એ ક્યારે એક વર્ષમાં જ અહીંયા દેખાડો દે?
એક વર્ષે કમ્પ્લીટ દે.
એમ? તમે કેટલા ફોટા પાડે તાણા આવ્યો એક ફોટો?
પાંચ ફોટા પાડ્યા હતા ને એક જ આવ્યો. વિડીયો બે બનાવ્યા હતા ને આવ્યો નથી. એક જ વિડીયો આવ્યો નહીં, ખાલી ફોટો જ આવ્યો છે. પાંચ
એટલે સેકન્ડ પડતી હતી કે નથી પડતી?
સેકન્ડ પડતી.
પણ વિડીયો ના આવ્યો?
વિડીયો આવતો જ નતા. ફોટો પાંચ ફોટા પાડ્યા હતા ને એક જ આવ્યો.
અચ્છા, થોડું ચાલુ કરજો. અચ્છા, તો આમ તમને એવું લાગે છે કાંઈ ચમત્કારથી કમ ના હોય એવું? અચ્છા, વાહ વાહ, એ ગોગા મહારાજ સૌને ચડતી રાખજે મારા વાલા. અચ્છા, ગોગાનું નામ શું છે એ ખબર નહીં. બારે મંદિર છે એમ ને?
બાર મંદિર છે.
અચ્છા, કોઈ દીવો ધૂપ કોણ કરે?
અત્યારે તો બને જ છે.
હજી બને છે એમ ને? સરસ. અને એડ્રેસ શું છે અહીંયા?
આ કયું?
એડ્રેસ અહીંયાથી કેટલા કિલોમીટર જો દૂર? વિજાપુર 4 કિલોમીટર.
4 કિલોમીટર.
અને આ ગાંધીનગર રોડ છે ને?
ગાંધીનગર રોડ.
અને આ બાજુ બીજું ગામ કયું નજીક છે? આ સ્ટેશનનું નામ શું છે?
આ મોવડી ચોકડી.
મહુડી ચોકડી.
આશ્રમ ચોકડી એ ગણાય.
કેવું?
એ ગણાય. મોવડી ચોકડી, મોવડી ચોકડી અને આશ્રમ ચોકડી બે એક જ. મોવડીએ જવાય અને વિજાપુરે જવાય, વચ્ચે આશ્રમ ચોકડી ગણાય.
સરસ. તો હવે આપણે બારે ગોગા બાપાનું દર્શન કરીને પછી નીકળી જઈએ. જય હિન્દ. તો મિત્રો, આવી રીતે હવે આપણે વિડીયોની એન્ડ આપશું. આની અંદર બીક લાગી રહી છે ને પડઘા પડે છે ચારે બાજુ. તો જુઓ જો, બારે ઊભા છે લોકો. હા, અને આવી રીતે તો હવે આપણે વિડીયોને અહીંયાથી એન્ડ આપશું બારે દર્શન કરીને.